તો આજે આપણે બનાવશું દેશી સોરીનું શાક. એને તૈયાર થઈ ગઈ છે આ. અડધા દાણાવાળી હતી ને અડધીને બીટી નાખી છે. જુઓ, હવે આવી રીતે કરી નાખવાની. હવે આપણે શાક બનાવશું દેસી ચોરીનું શાક. શાક પ્રમાણે તેલ નાખવાનું, વધી પણ ન જાય ને ઘટી પણ ન જાય. મેં એટલું તેલ નાખ્યું હોય. આમાં રાઈ, જીરું કંઈ નાખવાનું નથી. હિંગ હોય તો હિંગ નાખી દેવાની, બરાબર? તો તેલ આવી ગયું છે આપણે. તેલ આવી જાય એટલે નાખી દેવાનું. તેલ આવવા દેવાનું છે. જુઓ તમે, ગેસ ધીમો રાખશું. તો આમાં હવે નિમક નાખવાનું છે. માપે મીઠું, વધી ન જાય ને ઘટે નહીં. હવે આને દસ પંદર મિનિટ એમનેમ તેલમાં ચડવા દેવાનું, ધીમો ગેસ રાખીને. તો આપણું આ તેલમાં થઈ ગયું છે. તો આમાં આમાં લસણ અને તીખા અને કોથ ધાણા ભાજી નાખી છે. હળદર, આ ધાણા જીરું, ચટણી. આપણે જેવું તીખું ખાવું એવું બનાવવાનું. ઊમ તો આ તીખું જ સારું લાગે, તીખું બનાવો તો. મોરું શાક તો બહુ ન સારું થાય, તીખાનો ટેસ્ટ બહુ મસ્ત આવે આમાં. તો આપણે ઘડીક આને મસાલો પણ ચડવા દેવાનો છે.
હવે પાણી નાખી દેવાની અડધો ગ્લાસ. આપણે તેલમાં બહુ શેડું છે એટલે બહુ પાણીની જરૂર નહીં પડે, સામાન્ય પાણી નાખવાનું. અડધો ગ્લાસ નાખી દેવાનો. નાખી દીધું. તમે જોઈ શકો છો. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. આમાં પાણી બહુ બરવા નથી દેવાનું, આમ ઘાટો રસો થાય ને એટલે ઉતાર લેવાનું, કારણ કે આ કોરું મોરું તો ન હાલે, ટેસ્ટ ન આવે. આપણે રોટલો ચોરી નાના ભેગો ખાવો હોય ને તો હાલે. તમે જોઈ શકો છો આ. આપણે બંધ કરી આપણું શાક થઈ ગયું તૈયાર બને. આન ભેગો રોટલો સારો લાગે, રોટલી પણ સારી લાગે, પણ રોટલા જેવી મજા ન આવે. દેશી ચોરીનું શાક ને રોટલો ખાવાની કંઈક મજા જ અલગ આવે. તો ફાઇનલી શાક બની ગયું છે. મેં એટલો રસો રાખ્યો, તમારે જેટલો રાખવો એટલો, કારણ કે રસ ભર્યું હોય ને તો જ મજા આવે. કોરું મોરું તો કાંઈ સારું ન બને.